નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરાના વોર્ડ નંબર 1માં ગંદકી અને ઉભરાતા ગટરના પાણીથી રહીશો ત્રાહિમામ. અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના અલીપુરા વિસ્તારના વોર્ડ નંબર 1માં છેલ્લા અનેક દિવસોથી ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું છે. આ વિસ્તારમાં ગટરો સતત ઉભરાય છે અને દુર્ગંધ ફેલાઈ રહી છે. સ્થાનિક નાગરિકોએ અનેકવાર તલાટી તેમજ પંચાયત તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં અને બેદરકારી જોવા મળી રહી છે. ચોમાસા દરમિયાન અહીંના નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધને લઈને દયનીય સ્થિતિ છે, જેના કારણે લોકોના આવવા જવા માટેનો મોટો ઊભો પ્રશ્ન થયો છે. સ્થાનિકો કહે છે કે કેટલાક નાગરિકોએ તો ગેરકાયદેસર રીતે ગટર લાઈનો જાતે જોડી દીધી છે, છતાં પણ પંચાયત તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વધુમાં આ વિસ્તારમાં રોડ અને ગટરના કામ માટે ગ્રાન્ટ પણ આવેલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એની પણ કોઈ અસર દેખાતી નથી. પરિણામે લોકોમાં એવો પ્રશ્ન ઊભો થયો છે કે આ ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં થયો છે એ પણ તંત્ર તપાસ કરે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. અહેવાલ આરિફ ખત્રી, પાવી જેતપુર. વધુમાં આવો જાણીએ શું કહે છે સ્થાનિકો.
તમારા વિસ્તારમાં શું સમસ્યા છે, કેટલા સમયથી છે, રોડ રસ્તા અને ગટર લાઈન, બોલો.
અમારા વિસ્તારમાં 15-20 દિવસથી ગટર લાઇનની આ સમસ્યા છે. પાણી ઉભરાય છે, એટલું ગંધાય છે કે જવા આવવાની તકલીફ પડે છે. છોકરા ફરે કેવી રીતના? અને એટલી ગંધાય છે, પાણી ભરવા જવું, કોઈને કશે જવું આવવું હોય તો બી બહુ તકલીફ પડે છે. પંચાયતવાળા કશું કરતા નહીં. પંચાયતમાં રજૂઆત કરી કરીને થાકી ગયા છે, તો પંચાયતવાળા આનું કંઈ નિરાકરણ લાવે.
તમારો કયો વિસ્તાર છે, શું સમસ્યા છે, શું કહેશો?
હું કુરેશી મોહમ્મદ સાબિર ગુલામ અહેમદ, અલીપુરા અલી ખેરવા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1માં રહું છું. છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી વાતાવરણના લીધે ગટર અમારી પેક થઈ ગઈ છે. પંચાયતમાં વારંવાર રજૂઆત અમે કરી છે, પણ પંચાયતના માણસો કોઈ રીતે ધ્યાન આપતા નથી. પાણી એટલું બધું દુર્ગંધ મારે છે કે બીમાર પડવાના ઘર છે. નાના બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે. વડીલો છે અમારા ફળિયામાં કે જેમને દવાખાને જવું હોય, આવું જવું હોય, એ લોકો છેલ્લા એક અઠવાડિયાથી ઘરની બહાર નથી નીકળી શકતા. અમે પંચાયતમાં વારે વાર રજૂઆત કરી છે, પણ અમારું નિરાકરણ આવતું નથી. એટલે છેલ્લે અમે પંચાયતથી એવું આશા રાખીએ છીએ કે પંચાયતવાળા આવીને વહેલી તકે અમારું આ કામનું નિરાકરણ લાવે અને આ ગટરની સમસ્યા દર 15 દિવસ મહિનામાં ગટર પેક થઈ જાય છે અને અમારે આ વસ્તુનો ભોગ બનવું જ પડે છે. હવે પંચાયતને અમારું એવી રજૂઆત કરીએ છીએ કે સરપંચશ્રી તથા વોર્ડ નંબર 1ના સભ્યશ્રી આવીને અમારું આ નિરાકરણ કરી આપે તો જેથી કરીને અમને થોડી ઘણી રાહત થાય છે.
રોડની શું પરિસ્થિતિ છે રોડની?
રોડની તમે પોતે જોઈ શકો છો, કોઈક બાઈકો લઈને પડી જાય છે અને આવતા જતા બાળકો સાયકલો નાની ફેરવતા પડી જાય છે. આવવા જવાવાળાને બહુ તકલીફ થાય છે. અને આ મારું પોતાનું મકાન છે, એના ચોફેર જ પાણી છે. મેં તો છેલ્લા એક વીકથી ઘરની બહાર નીકળ્યો નથી એવી કન્ડિશન છે.
બોલો, શું સમસ્યા તમારા વિસ્તારની?
આ અલીપુરા ને મય જરીક બી એ નહીં, બધું પાણી જ પાણી રહે છે, બધો ગોચવાડો જ રહે છે, બધી ગંદકી જ છે. જવું આવવું, કોઈના કપડાં નમાઝ પડવાની હોય તો છાંટા ઉડે એટલે કપડાંય બદલવા પડે, બધું નાપાકી જ રહે છે. ગટરનું પાણી ઉભરેલું હોય, બધા અહીંયા આગળ કેવી રીતે જાય આવે? નાનો છોકરો કેવી રીતે ફરી શકે? એમને આપણે બદલાવવા પડે કપડાં અને બધું ચીડે ચડે આપણને. છોકરા કેવી રીતે જાય? માણસોને કે જવાની તકલીફ છે. અહીંયા આગળ ખાડા બી પડી ગયા છે અને અહીંયા આગળ આ ગટર લાઈન તો કરાવતા જ નહીં, ભૂંગળા બી નહીં, આવી બી ગયા ભૂંગળા, પણ કરતો જ નહીં કશું, એનું થતું જ નહીં કામ.
સરપંચને રજૂઆત કરી તમે?
સરપંચને કેટલી વખત કીધું ભાઈ, પણ તે હોંભળતો જ નહીં સરપંચ, એવું છે હવે.